Laksh News, એક નજર, એક લક્ષ્ય.
ની રાણપુર કેનાલમાં ગાડી ખાબકી, ચાલકનું મોત. થરાદ તાલુકાના ગામડામાં જતી નર્મદાની કેનાલમાં મોડી સાંજે એક કેમ્પર ગાડી કેનાલમાં ખાબકી હતી. ઘરેથી ખેતર જવા નીકળતી વખતે અચાનક સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા ચાલક ગાડી સાથે કેનાલમાં પડતા ચાલકનું મોત થયું હતું. બનાવને પગલે ફાયર ટીમને જાણ કરાતા ફાયર ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી શોધખોળ હાથ ધરી હતી અને યુવકનો મૃતદેહ બહાર કાઢવામાં આવ્યો હતો. બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારમાં પસાર થતી નર્મદાની મુખ્ય કેનાલમાં નીકળતી ગઢસીસર કેનાલ પર ગાડીના ડ્રાઈવરે બ્રેકની જગ્યાએ એક્સિલેટર દબાઈ જતા ગાડીની સ્પીડ વધી ગઈ હતી અને ગાડી કંટ્રોલમાં ના રહેતા ગાડી કંટ્રોલ બહાર જતા ગાડી ડ્રાઈવર સાથે કેનાલમાં ખાબકી હતી. ડ્રાઈવરે બચાવ માટે બૂમ પાડતા સવારનો સમય હોવાથી કોઈ નજરે ન પડતા સ્થાનિક રહીશ અને આખરે ગાડી નજરે પડી ત્યારે લોકોને ટોળે ટોળા ઉમટી ગયા હતા અને થરાદ ફાયર વિભાગ અને એકસો આઠને જાણ કરતા બંને ટીમો ઘટના સ્થળે પહોંચી હતી. ભારે જહેમત બાદ કેનાલમાંથી ગાડીને બહાર કાઢવામાં આવી હતી. ફાયર ટીમ દ્વારા ભારે જહેમત બાદ ફાયર ટીમે યુવકનો મૃતદેહ બહાર કાઢવામાં આવ્યો હતો. થરાદ ફાયર ઓફિસર વિરમજી રાઠોડ સાથે વાતચીત કરતા જણાવ્યું હતું કે આજરોજ નવને સત્યાવીસે કલાકે કોલ મળેલ કે ગઢશીશર બ્રાન્ચ કેનાલમાં રાણપુર પુલ પાસે યુવક બોલેરો કેમ્પરનું સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા માઇનોર કેનાલમાં પડ્યો હોવાની જાણ થતાં તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી શોધખોળ હાથ ધરી હતી. ત્રણ કલાકથી વધુ શોધખોળ બાદ યુવકની ડેડ બોડી મળી આવેલ. ડેડ બોડી અને કેમ્પર કેનલ બહાર નીકાળી વાલી વારસાને સોંપેલ છે. Bureau report Mulji Chaudhary, Tharad.